દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોડીયા બેચરાજી બસ સ્ટેશન પાસે બે ટ્રકો સામસામે ભીડાતા એક ટ્રકના કૂચા બોલાઈ ગયા, ધનસુરાના ટ્રક ચાલકનું મોત. દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર આજે બપોરે 2 વાગ્યાના સમયે દહેગામ તરફથી આવતી એક ટ્રક નંબર GJ 09 Y 8486 અને મોડાસા તરફથી આવતી ટ્રક નંબર DD 02 G 9631 આ બંને ટ્રકો દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોરિયા બેચરાજી બસ સ્ટેશન પાસે જ સામસામે જોરદાર ટકરાતા દહેગામ તરફથી આવતી એક ટ્રકને જોરદાર ટક્કર વાગતા આગળનો તમામ ભાગ કુડચે કુડચા બોલાઈ જવા પામ્યો છે. આ ટ્રકમાં પાણીની બોટલો પડેલી હતી. આ જ ટ્રકમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો રસિકલા રણછોડભાઈ પટેલનું મોત થવા પામ્યું છે. બીજી મોડાસા તરફથી આવતી ટ્રકનો પણ ભાગ તૂટી જવા પામે છે અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ દહેગામ તરફથી આવતી ટ્રકમાંથી ડ્રાઈવરને ગાડીના પતરા તોડીને બહાર કાઢીને તેને તાત્કાલિક 108 મારફતે સ્થાનિક લોકોએ દવાખાને પહોંચતો કર્યો છે. તેમાં એક ડ્રાઈવરનું મોત થયું છે અને આ બનાવના પગલે તલોદ પોલીસના જમાદાર રાજુભાઈ દેસાઈ અને તેમના પીએ રાહુલભાઈ તરત જ ઘટના સ્થળે પહોંચી જઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ટીકર દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર બોળિયા બેચરાજી બસ સ્ટેશન પાસે બે ટ્રકો સામસામે ભીડાતા ટ્રક ચાલકનું મોત. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, તલોદ.